તો ગુડ મોર્નિંગ અને welcome મારા મિની બ્લોગમાં. જો આજે તો છે ને આપણો લાસ્ટ દિવસ છે દાર્જિલિંગમાં ને હવે આપણે રિટર્ન થઈ જવાનું છે સુરત જવા માટે. આ બાજુ ધુમ્મસ પણ બહુ હતો ને જો અમારો બધો જ સામાન આવી રીતે લઈ જતા હતા ને અમારી પાસે તો એક બેગ હતી ને તો પણ અમને વજન લાગતો હતો, પણ તડકાને જોઈને મસ્ત શાંતિ મળતી હતી. કેમ કે આપણે તડકામાં રહીએ ને એટલે આપણને તડકો હોય ને તો જ ગમે ને આવી રીતે આટલી બધી લાંબી લાંબી પાઇપો લગાવી દીધી હતી, પણ એ તો હતી આ બધાને પહાડમાંથી આવતું એકદમ શુદ્ધ પાણી, ચોખ્ખું પાણી હતું, એ લોકો જ પીવે છે. ને અમે એક જગ્યા ઉપર ગયા હતા ને ત્યાંથી અમને ફરીથી આજે કંચનજંઘા પર્વત દેખાઈ ગયો હતો અને એ પર્વત જોઈને અમને બધાને બહુ જ મજા આવી ગઈ હતી. અને થઈ ગયા હતા બપોરના ચાર વાગી ગયા હતા ને કાંઈક અહીંયા વેધર આવું હતું ને પછી તમે લોકો ડાયરેક્ટ પહોંચી ગયા હતા એરપોર્ટ ઉપર. ત્યાં જઈ અને અમારું પ્લેન આવી ગયું હતું ને અમારું વેઇટિંગ કરતું હતું, એટલે અમે લોકો બધા જ બેસી ગયા હતા પ્લેનની અંદર. અને જો ત્યાંનો નજારો કંઈક આવો હતો. નાઇટમાં પ્લેનમાં બેસીને એટલે મસ્ત તારા તારા ટમકતા હોય ને એવું દેખાતું હોય. તો પૂરો વિડીયો યુટ્યુબમાં આવી ગયો છે, તો જલ્દીથી જોઈ આવજો.